નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya અને સ્વાગત કરું છું આપણી સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, પરીક્ષા બોર્ડની દેવા તમે આવતીકાલે જ જવાના છો. હવે આવતીકાલે બોર્ડનું પેપર દેવા માટે જવાના છો અને મિત્રો, ખાસ એક જ વસ્તુ યાદ રાખવાની કે સેક્શન ઈમાં એક પાંચ માર્કનો સવાલ પૂછાય છે, જેનું નામ છે પિક્ચર ડિસ્ક્રિપ્શન. સર, આજના આ નાનકડા એવા લેક્ચરમાંથી તમારે પાંચે પાંચ માર્ક લઈને જ જવાના છે આવતીકાલે. એવી જ રીતે કોઈ પણ દુનિયામાંથી બોર્ડવાળાએ પ્રશ્ન પૂછી લેવાનો, પિક્ચરને લગતો ગમે એ ફોટો આપી દેવાનો. હું તમને જે પદ્ધતિ શીખડાવવાનો છું, હું આજે તમને ત્રણ વાક્ય રચના શીખડાવવાનો છું અને ત્રણથી ચાર મુદ્દાઓ એવા શીખડાવવાનો છું કે એ ચાર મુદ્દાઓ તમારે દરેક પિક્ચરમાં છાપીને જ આવવાના, એટલે એ તમારા માર્ક રોકડા જ કહેવાય. અરે સાહેબ, આજે એવી રીતે આ પિક્ચર ડિસ્ક્રિપ્શન શીખવાડવાનું છું કે અત્યાર સુધીમાં તમે કોઈ દિવસ ક્યાંયથી નહીં શીખાવો, બરોબર છે? આજના આ લેક્ચરમાં તમને ઘણી બધી માહિતી મળશે અને સાથે સાથે મિત્રો, એવું નહીં પિક્ચર ડિસ્ક્રિપ્શન, આજના દિવસમાં તમને દરેક પ્રકારના જે ટોપિક્સ છે એ બધા ટોપિક્સ કવર કરાવવામાં આવશે. એક એક વાર જ વિડીયો જોજો, બધા વન બાય વન આવવાના જ છે, બરોબર છે? બે ચાર વિડીયો વયા ગયા છે ને બે ચાર પાંચ છ વિડીયો આવશે. એક એક વાર જોઈ લીધા એટલે વાર્તા થઈ ગઈ પૂરી. ડિસ્ક્રિપ્શનમાં આખી એની પ્લેલિસ્ટ મૂકેલી છે, પ્લેલિસ્ટમાંથી નહીં તમે જોઈ આવી શકો છો. બટ આજે મતલબ કાલે પેપર દેવા જાઓ ત્યાં સુધીમાં આ બધા વિડીયોઝ આપણા છે એ દરેક ટોપિકના જોવાઈ જવા જોઈએ, એટલે બધાય માર્ક રોકડા આવી જાય. ચલો મિત્રો, શરૂઆત કરીએ, વધારે સમય ન લેતા. પાંચ માર્ક લેવા જ છે ને, તો આ વિડીયો અંત સુધી જોઈ લેજો. મોસ્ટ આઈએમપી પિક્ચર ડિસ્ક્રિપ્શન છે, પાંચ માર્કમાં પૂછાવાનું છે અને છેલ્લો પ્રશ્ન છે, બટ અગત્યનો છે અને હાવ હેલો છે. પાંચ માર્ક રોકડા જતો હોય તો લઈ લેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા એક વખત વિડીયોને લાઇક કરી દો. બે હજાર લાઇક આપણે આ વિડીયો ઉપર જોઈએ છે. રેડી? વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે મિત્રો જે બાર માર્ચથી, મતલબ દસ માર્ચે તમારું પેપર પૂરું થશે અને બાર માર્ચથી દરરોજ સાંજે નવ વાગે લાઈવ spoken English અને એ ફ્રીમાં આપણી આ જ યુટ્યુબ ચેનલ ઉપરથી રોજ રાત્રે કરાવવામાં આવશે. અને કેટલા દિવસ? સાઠ દિવસ રોજે સાંજે નવ વાગે એક લેક્ચર આવશે લાઈવ. અને સાથે સાથે બીજા ઘણા બધા લેક્ચર કે ડબ આપણે શું કહેવાય, શબ્દો કઈ રીતે યાદ રાખવા, વર્ડ્સ કઈ રીતે યાદ રાખવા, એના બધા લેક્ચર્સ આવશે. સાથે સાથે spelling yad rakhava, સ્પેલિંગમાં જે સાયલેન્ટ લેટર આવશે એના બધા લેક્ચર્સ છે એ બધા આવવાના. બટ તમારે બાર તારીખે બે હજાર પચીસના દિવસે સાંજે નવ વાગે આપણી આ યુટ્યુબ ચેનલ પરથી આવવાનું છે. આવશો ને? તો એટલા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવી દો, એટલે જ્યારે પણ આ લેક્ચર હશે તમને નોટિફિકેશન મળી જશે. આપણી ચેનલનું નામ છે Vijay Nakiya સાહેબ. તમે જોઈ શકો છો કેટલા સબસ્ક્રાઇબર છે. spoken English માટે ગુજરાતીમાંથી english શીખડાવતું હોય એવી એકમાત્ર ચેનલ એટલે કે Vijay Nakiya ટોપ ઉપર છે, તમે જોઈ લેજો. ચલો, વધારે ચર્ચા નહીં કરીએ. અને હવે પિક્ચર ડિસ્ક્રિપ્શન કરવું હોય તો એના માટે સાહેબ આ ત્રણ વાક્ય રચનાને અત્યારે ગોખી મારો. હું તમને કહું છું ગોખી નાખો, બટ અત્યારે ગોખી નાખો, બટ વેકેશનમાં તમને કોઈ વસ્તુ ગોખવી નહીં પડે, તમે કડકડાટ અંગ્રેજી બોલતા થઈ જશો. એવી બધી માહિતી હું તમને વેકેશનમાં પ્રેક્ટિસ કરવાનું. એક કલાક જ આપવાનું તમારે મને આખો દિવસની. કેટલી? એક જ કલાક બસ આખો દિવસમાં. સાહેબ વેકેશનમાં, અરે હા, તમારું ભવિષ્ય સુધરી જાય એ હું તમને ગેરંટી આપું છું. રેડી? હવે સાહેબ પિક્ચર ડિસ્ક્રિપ્શન લખવા માટે આ ત્રણ વાક્ય રચના છે. ત્રણે ત્રણ વાક્ય રચનામાં પેલું છે ધેર અથવા ઇઝ અથવા તો આર પ્લસ પ્રિપોઝિશન પ્લસ ખાલી જગ્યા. આમાં શું આવે ને આમાં શું આવે કહું. બીજી છે I can see ખાલી જગ્યા ખાલી જગ્યા. પણ હું તમને એની પહેલા એક માહિતી આપી દઉં સરસ મજાની રીતે. માની લો કે તમને બોર્ડની પરીક્ષામાં આવું પ્રશ્ન ઓલો આપ્યો છે. શું આપ્યું છે? સરસ મજાની રીતે તમને આવું પિક્ચર આપ્યું છે. તો હવે પેલા હું તમને ઓલી ત્રણે ત્રણ વાક્ય રચના શીખડાવું છું, ત્રણે ત્રણ વાક્ય રચના શીખડાવું છું. બટ પેલા તમને બોર્ડની પરીક્ષામાં આ પિક્ચર આપ્યું છે તો આને મારે ડિસ્ક્રિપ્શન કેમ કરવું? ખાસ મિત્રો થોડીક વાર જો ખાલી પાંચ થી સાત મિનિટ તમે આ લેક્ચરને જોઈ લીધો ને એટલે તમારા પાંચ માર્ક રોકડા મળવાના છે મિત્રો, હું તમને ગેરંટી આપું છું. ચલો જુઓ, સૌથી પહેલા પિક્ચર. અરે દુનિયાનું કોઈ પણ પિક્ચર પૂછાય ને એટલે આ તો મુદ્દો લખવાનો જ. જો પેલા તો છે ને પિક્ચર હું ઘણીવાર કહું છું કે દસમા ધોરણના અંગ્રેજી વિષયમાં, બારમા ધોરણના અંગ્રેજી વિષયમાં ક્યાંય મુદ્દા પાડીને પ્રશ્નોના જવાબ લખવાના જ ન હોય. એક એક માર્કનો હોય તો એક જ લીટીમાં જવાબ આવતો, અથવા તો શોર્ટ નોટ લખો, એસે લખો, ઈમેલ લખો, પિક્ચર ડિસ્ક્રિપ્શન લખો, એ બધાયના લેક્ચર આવશે. પહેલા તો બધાયના વન શોટ રિવિઝન એકો એક આવવાના છે અને આગલા દિવસના જો આ તાજું લાઈવ. હવે મિત્રો ખાસ પિક્ચર પૂછાય તોય ભલે એ પેરેગ્રાફમાં જ લખવાનું, મુદ્દા પાડીને ક્યાંય લખવાના, સમાજ વિદ્યા વિજ્ઞાન નથી. મુદ્દા પાડીને લખશો તો માર્ક કપાશે. સૌથી પહેલા સાહેબ એક વસ્તુ યાદ રાખજો કે ભાઈ આ મુદ્દો નથી પાડ્યો એટલે આ તમને ખાલી કહું છું કે આન્સર છે. પહેલો મુદ્દો હંમેશા બધામાં આ ગોખી જ નાખો, લખી જ નાખવાનો. This is એટલે આ છે, a picture of, a picture of, this is a picture of. હવે જેનું પિક્ચર હોય ને એનું લખી નાખવાનું. આ પિક્ચર શેનું છે? ગાર્ડનનું છે. તો this is a picture of garden, મતલબ કે આ પિક્ચર ગાર્ડનનું છે. This is a picture of, જો લાઇબ્રેરીનું હોય તો લાઇબ્રેરી લખો, ક્લાસરૂમનું હોય તો this is a picture of classroom, મતલબ કે આ પિક્ચર ક્લાસરૂમનું છે. પહેલો મુદ્દો આવડે લખતા અડધો માર્ક આવી જાય. હે, પહેલો મુદ્દો એક લખતા મુદ્દો આવડે કે ન આવડે? આવડે જ સાહેબ. એક મુદ્દાના અડધો માર્ક હોય, દસ મુદ્દા લખો એટલે પાંચમાંથી પાંચ આવે. પણ મુદ્દા પાડી નહીં, પેરેગ્રાફમાં જ લખવાનું. સાચા દસ મુદ્દા લખ્યા એટલે પાંચમાંથી પાંચ માર્ક મળે. હું તમને ચેલેન્જ ઠોકીને કહું છું. રેડી? ચલો, this is a picture of garden. ઘણીવાર વિદ્યાર્થીઓને એક પ્રશ્ન થાય કે સર પિક્ચરમાં ખબર ન પડે તો કે આ કેનું પિક્ચર છે, તો કઈ રીતે મુદ્દો લખવાનો? તો લખવાનો જો this is a picture of લખે તો અથવા તો તમે એમ લખી નાખો કે this picture, this picture looks like looks like. આનો મિનિંગ એવો થાય કે આ પિક્ચર આના જેવું લાગે છે. જ્યારે પિક્ચર તમે ઓળખી નથી શકતા ત્યારે ત્યારે આ મુદ્દો લખવાનો. અને જો તમને મુ- ખબર જ પડી ગઈ છે, તમે લખી શકો "This is a picture of garden." જ્યારે તમે કન્ફર્મ નથી કહી શકતા ત્યારે કહી શકો "This picture looks like garden", મતલબ કે ગાર્ડન જેવું લાગે છે. બટ આપણને તો અત્યારે ખબર છે એટલે આપણે આ લખી નાખશું. આ ઘણા મુદ્દાઓ આજે તમને ચર્ચાઓ કરીશ. હવે મિત્રો, શું કરવાનું છે? તો કે આ જે પિક્ચરમાં જે થઈ રહ્યું છે ને, એ પિક્ચરમાં બધી વસ્તુઓ તમારે વર્ણન કરવાની હોય અને હંમેશા વર્તમાન કાળમાં જ લખવાનું હોય. કયા કાળમાં લખવાનું હોય? વર્તમાન કાળમાં. ઓકે, હવે એના માટે આ બધું વર્ણન કરવા માટે ત્રણ વાક્ય રચના. એ ત્રણ વાક્ય રચના છે ને, એ આવડી આ ત્રણ વાક્ય રચના છે. એમાં આ બે તો સેમ જ છે, આ બે તો સેમ જ છે. એ બે શેના માટેની વાક્ય રચના છે? તો કે પિક્ચરમાં શું દેખાય છે? હવે તમે જુઓ, પિક્ચરમાં તમે જુઓ ને તો ઘણા બધા વૃક્ષો દેખાય છે, અ, ઘણા બધા છોકરાઓ દેખાય છે, અ, એક અ, હિંચકો દેખાય છે, અ, આ પક્ષીઓ બેઠા છે વૃક્ષ ઉપર એ દેખાય છે, અ, આખા મતલબ કે એક દિવાલ દેખાય છે, અથવા તો ઘણા બધા વૃક્ષ છોડવાઓ દેખાય છે, વૃક્ષો દેખાય છે, બરોબર? પેલા તો આટલું દેખાય છે. ક્રિયા કરી રહ્યા છે એ પછી શીખડાવું, બટ જે વસ્તુઓ તમને દેખાય છે એ દેખાડો. એ મતલબ આ કેવું છે ને, જો મને ફોટામાં, જો હું ગુજરાતીમાં પેલા પિક્ચર ડિસ્ક્રિપ્શન કરું, પછી એને ઇંગ્લિશમાં કેમ લખવું એ શીખડાવું કે મને આ પિક્ચરમાં હું છે ને ઘણા બધા વૃક્ષો જોઈ શકું છું, ઘણા બધા અ, મતલબ કે બાળકો જોઈ શકું છું. હા, આ પિક્ચરમાં ઘણા બધા ટેબલ છે, મતલબ એક બે, એક અહીંયા છે ને અહીંયા એક છે, પછી એક અ, મસ્ત મજાની મોટી દિવાલ છે, અ, ઘણા બધા પ્લાન્ટ્સ છોડ છે, એક હિંચકો છે, એક લપસ્યું છે, એક અ, ઉચ્ચક નીચક છે, આવું બધું છે. હવે આવું બધું ઇંગ્લિશમાં બોલવું હોય તો એના માટેની આ વાક્ય રચના, અથવા તો એક એક વાક્ય આનાથી બનાવવાનું, એક વાક્ય આનાથી બનાવવાનું, એક વાક્ય આનાથી બનાવવાનું, એક વાક્ય આનાથી. કઈ રીતે? તો હું તમને પહેલા સમજાવું. જો, પેલી એક વાક્ય રચના હશે. હવે આને હું પેલા થોડીક વાર કાઢી નાખું, કારણ કે આપણને ખબર પડી કે this is a picture of. હવે પેલું એક વાક્ય રચના શું હતું? દેર કાં તો ઇઝ અથવા તો આર. જોજો, બધાને આવડી જશે, બધાને આવડી જશે. બે જ મિનિટ રહ્યો, બે જ મિનિટ હો, બે જ minute. There is plus there is અથવા તો આર, પછી ખાલી જગ્યા, પછી પ્રિપોઝિશન, પછી ખાલી જગ્યા. હવે બીજી વાક્ય રચના શું હતી? બીજી વાક્ય રચના એક I can see, હું જોઈ શકું છું શું, અને પછી પાછું ખાલી જગ્યા, શેમાં. હવે અહીંયા શું લખવાનું ખબર છે? There is અથવા તો આરમાં જે વસ્તુ તમને દેખાય છે, જે વસ્તુ તમને દેખાય છે, અને જેમાં દેખાય છે, જેમાં દેખાય છે, મતલબ જો હું એમ કહું કે મને ઘણા બધા વૃક્ષો દેખાય છે, તો અહીંયા આવશે. ઘણા બધાને અંગ્રેજીમાં શું કહેવાય? યાદ રાખજો, મેની. ઘણા બધાને અંગ્રેજીમાં મેની કહેવાય, મેની. અને કેમાં દેખાય છે? તો તમે બે રીતે લખી શકો, પિક્ચરમાં કહી શકો અથવા તો ગાર્ડનમાં કહી શકો. હવે એક એક્ઝામ્પલ તમને આપું. હું એમ કહું કે મને આ જે પિક્ચર છે ને એમાં ઘણા બધા વૃક્ષો દેખાય છે, તો મને આ પિક્ચરમાં, હું પેલા એક જ ગુજરાતી, તમારે કે ગુજરાતી નથી લખવાનો, આ તો તમને શીખડાવું છું. આ પિક્ચરમાં, આ ફોટામાં ઘણા બધા ઘણા બધા વૃક્ષો વૃક્ષો દેખાય છે. હવે જો પેલા તો ધેર મૂકવાનું, એ તો બધાને કમ્પલસરી મૂકી જ દેવાનું ધેર. હવે ઇઝ મૂકવું કે આર? જો યાદ રાખજો, આ છે ને એક વચન માટે આવે, આ છે ને એ બહુવચન માટે. પણ શું એક વચન, કયું એક વચન? એ જે તમને દેખાય છે ને એ વસ્તુ એક વચનમાં હોય તો ઇઝ મૂકવાની, એ વસ્તુ બહુવચનમાં હોય તો આર મૂકવાની. હવે મેં ઘણા બધા વૃક્ષો કીધા, એ તો બહુવચન છે, એટલે હું શું મૂકીશ ધેર સાથે? આર, there are. હવે ઘણા બધા જો જે તમને દેખાય છે પછી એ મૂકવાનું, તો મેની ટ્રીઝ, મેની ટ્રીઝ. હવે ઘણા બધા વિદ્યાર્થીઓ કરે શું ખબર? અહીંયા મેની લખે, બટ અહીંયા ખાલી ટ્રી લખે, એસ નો લગાડે. એટલે એમ નું હાલે, પછી ઘરની ધોરાજી થોડી. There are many trees. હવે પ્રિપોઝિશન એટલે ઇન. શું કીધું જો અહીંયા? ફોટામાં, ફોટામાં એટલે કે ફોટામાં, માં, ઉપર, બાજુમાં, પાછળ, એ બધા પ્રિપોઝિશન કહેવાય. તો there are many trees in the, કાં તો તમે ગાર્ડન લખી શકો અને કાં તો તમે પિક્ચર લખી શકો જેનો ફોટો આપ્યો. હવે આનું આ તમે આ રીતે લખી શકો, I can see, હું જોઈ શકું છું. I can see many trees. જો જે વસ્તુ દેખાતી હોય એ લખી નાખવાનું. મેની ટ્રીઝ, મેની ટ્રીઝ કેમાં દેખાય છે એ લખી નાખવાની, ઇન the garden. તમે આ રીતે લખી શકો ને આ રીતે લખી શકો. ઘણા વિદ્યાર્થીઓનો પ્રશ્ન થાય કે સર, અમે બધા સેન્ટેન્સ આનેથી લખીએ તો તો પૂરા માર્ક મળવાની શક્યતા ઓછી. એના કરતા એક આનાથી, એક આનાથી, એક આનાથી, એક આનાથી, ત્રણ વસ્તુ શીખા આપણે. શું પેલા? એક તો પેલા પિક્ચર કેનું છે? This is a picture of garden. બીજું તો કે જે જે વસ્તુઓ દેખાય છે આ વાક્ય. જો હવે હું તમને થોડાક વાક્ય બનાવી શકું. જો પેલા આ બનાવ્યું, હવે પેલા આપણે there is, there are થી એક વાક્ય બનાવી નાખ્યું. બીજું તમારે લખવાનું I can see many plants. આને શું કહેવાય? Plants in the garden. પછી તમે માનો કે એમ કહેવાય કે વૃક્ષ ઉપર પક્ષીઓ છે, તો તમે એમ લખી શકો. પછી એક આનાથી બનાવવાનું, there are many અથવા તો there are two birds. હવે ઇન નો આવે, ઓન the tree, tree ઉપર છે. પછી તમે એમ કહી શકો I can see a big wall, big wall in the picture, એ રીતે લખી શકો. રેડી? પછી તમે લખી શકો I can swing, એક હિંચકો દેખાય છે. I can slide, હું એક જોઈ, I can see a slide. I can see a seesaw. આને શું કહેવાય? સી સો એટલે કે ઉચ્ચક નીચક. રેડી? હવે આટલું શીખા, ગમે એ વસ્તુ દેખાતી તમે લખી શકો. પાંચ સાત વાક્ય લખાઈ જાય, મતલબ આનાથી તમે પચાસ નહીં પણ નેવું ટકા જેવું પિક્ચર આ બે થી લખી શકો. ગમે એ દેખાતું લખાય કે ન લખાય? વિડીયોને લાઈક કરી દેજો મજા આવતી હોય તો. પહેલા તો સબસ્ક્રાઇબનું નથી બટન દબાવ્યું તો એ દબાવી દે તમે. પછી યાર કંજુસાઈ કરો ને યાર, એક વખત લાઈકનું બટન દબાવો. ચલો, બે હજાર લાઈકનો ટાર્ગેટ પૂરો કરવો, તમે યાર લાઈકનું બટન નહીં દબાવો તો એમ કેમ હાલશે? તો સૌથી પહેલા લાઈકનું બટન દબાવી દો please. Request, request, I am requesting you, please. અને સબસ્ક્રાઇબનું તો ખાસ. હવે સાહેબ, આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. પહેલા તો સૌથી પહેલા હવે માની લો કે આપણે એમ કહ્યું કે બે છોકરાઓ ફૂટબોલ રમી રહ્યા છે, બે છોકરાઓ મતલબ કે લપસિયા ખાઈ રહ્યા છે, એક છોકરી હિંચકા ખાઈ રહી છે, મતલબ કે કોઈ પણ પ્રકારની ક્રિયા થઈ રહી છે, તો એના માટે મારે શું કરવું? તો સાહેબ, એના માટેની એક ત્રીજી વાક્ય રચના, ઈ વાક્ય રચના કરી જ નાખવાની, ત્રણ જ વાક્ય રચના કરવાની. યાદ રહી ગઈ કે ન રહી ગઈ? ચલો, હમણાં હું ત્રણે ત્રણ પાછું યાદ કરું. એક છે સબ્જેક્ટ, એની બાજુમાં હમણાં હતું ઈજ, એમ, ઇઝ અને આર, એની બાજુમાં ક્રિયાપદનું કેવું રૂપ? આઈએનજી વાળું રૂપ. બસ આટલું જ, બીજું કાંઈ નહીં. હવે જો બે છોકરાઓ, બે છોકરાઓ, છોકરો આ બે, એક બોય ને એક ગર્લ એમ કહીએ કે છે ને ઈ બાળકો એમ કરી નાખે. હાલો ને, બે બાળકો, બે બાળકો ફૂટબોલ રમી રહ્યા છે, તો બે બાળકો એટલે તમે લખી શકો ટુ ચિલ્ડ્રન, ટુ ચિલ્ડ્રન. હવે બહુવચન છે તેની સાથે શું આવશે? આર. તો ટુ ચિલ્ડ્રન આર. હવે એમાં આમાં કોઈ દી એમ તો આવે જ નહીં, કારણ કે હું કોઈ પિક્ચરમાં ન હોય, તમારો ફોટો પિક્ચરમાં આપ્યો હોય ન હોય. ટુ ચિલ્ડ્રન આર. હવે જો એક વચન હોત તો અ ચાઇલ્ડ is, બહુવચન. હવે તમને આ ખબર પડી ગઈ ઇઝ ક્યારે લગાડવાનું. શું રમી રહ્યું છે? પ્લે. પ્લે ની પાછળ આઈએનજી લખી નાખવાનું, પ્લેઇંગ. ઘણા બધા વિદ્યાર્થીઓ એક ભૂલ કરે છે કે એ આ લખે ટુ ચિલ્ડ્રન આર, પછી પ્લે લખે ખાલી. લાવ, એમ is R સાથે ક્રિયા થતી હોય ને આઈએનજી વાળી આવે ચાલુ વર્તમાન કાળમાં. તો two children are playing football, હે ફૂટબોલ ઇન the picture અથવા ઇન the garden. એક છોકરી હિંચકા ખાઈ રહી છે, તો અ ગર્લ, જે ક્રિયા કરી રહ્યો એનું નામ, એની સાથે ઇઝ આવે કે આર, એ તમને ખબર હોય કે આ એક વચન હોય તો ઇઝ, આ બહુ વચન છે તો આર. અ ગર્લ is. હવે હિંચકા ખાવાની સ્વિંગિંગ જ કહેવાય. શું કહેવાય? Swinging. A girl is swinging in the garden, in the picture. A boy is sliding on the slide. આ રીતે કરીને બાકીનું જે દેખાય ને એ બધું લખી નાખવાનું. હવે છેલ્લા મેં તમને કીધું ને ત્રણ મુદ્દાઓ કે જે બધા એમ છેલ્લે છાપી દેવાના, એ યાદ રાખજો. This is This is a beautiful, beautiful, beautiful picture. આ બધા એમાં છાપી જ દેવાનું, This is a beautiful picture. પછી I like this picture. I like this picture. હવે જો ઘણા એવા પિક્ચર હોય કે ભાઈ કચરાવાળું ને એવું બધું આપ્યું હોય, તો તમારે એનું ઉલટું કરી નાખવાનું, It is not a beautiful picture. I don't like this picture. એ તમે કહી શકો. હવે માની લ્યો કે આ તો ઘોંઘાટિયું વાતાવરણ છે, તો તમે એમ લખી શકો કે મતલબ હા, તમે જો શાંત વાતાવરણ હોય તો તમે એમ કહી શકો, It is very calm place. Calm એટલે શાંતિવાળું વાતાવરણ છે. પછી જો ભીડભાડ વાળું વાતાવરણ હોય તો તમે કહી શકો, It is crowded place. તો આવા મુદ્દાઓ બધા એમાં ઝીકી જ દેવાના, છાપી જ દેવાના. તો અહીંયા તમારે આખે આખું પિક્ચર પૂરું થઈ જાય. તો હવે સૌથી પહેલા તમને આખે આખું પિક્ચર બતાવું, પણ એની પહેલા સાહેબ, અંગ્રેજી શીખવા માટે જો તમારે ગેરંટી સાથે અંગ્રેજી શીખવું છે, એ મારી સાથે Vijay Nakiya સાથે લાઈવ શીખવું છે, આમ કહેવાય ને આમ ફેસ ટુ, મતલબ કે પર્સનલ ટાઈપ, બરોબર છે? તો તમે એક Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની આપણી એપ્લિકેશન છે. કઈ? Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન છે. ડાઉનલોડ કરી લ્યો સાહેબ. અત્યારે પ્લે સ્ટોરમાં જઈને તે ડાઉનલોડ કરીને રાખો તો સ્ક્રીનશોટ પાડો. એમાં સાહેબ અત્યારે છે ને ઓનલી ફોર તમારા માટે આપણે એક ઓફર બહાર પાડી છે અંગ્રેજીની સ્પોકન ઇંગ્લિશના કોર્સ માટે, કે અગિયાર માર્ચથી લઈને ઓગણીસ માર્ચ બે હજાર પચીસ સુધી જે ચોવીસો નવ્વાણું રૂપિયાની પ્રાઇસનો કોર્સ છે, ફક્ત અગિયારસો નવ્વાણું રૂપિયામાં, ઓગણીસો નવ્વાણું વાળો છે સાતસો નવ્વાણું રૂપિયામાં અને પંદરસો નવ્વાણું છે એમાં પાંચસો નવ્વાણું રૂપિયામાં. ત્રણે ત્રણ કોર્સમાં ફેર શું? તો કે આ કોર્સ લેશો ને અગિયારસો નવ્વાણું, તો એમાં દર શનિવારે એક લાઈવ લેક્ચર આવશે એપ્લિકેશનમાંથી જ, કે જેમાં તમે કોર્સ પરચેસ કરેલો છે. આમાં શું છે? તો કે આમાં દર મહિનાની પહેલી તારીખે જ એક લાઈવ લેક્ચર આવશે અને આમાં એક પણ લાઈવ લેક્ચર નહીં આવે, બધું રેકોર્ડેડ આવશે. બાકી બધુંય કોર્સમાં બધુંય સેમ છે. ત્રણે ત્રણ કોર્સમાં ખાલી લાઈવ ક્લાસનો ચેન્જીસ છે. આમાં એકદમ બેઝિકથી શરૂઆત, આમાં બાકી રેકોર્ડેડ લેક્ચર્સ તો બધાયમાં સ્ટેપ બાય સ્ટેપ બધું આવશે. અને આમાં જે વિડીયોઝ મૂકેલા છે ને યુટ્યુબ પર ક્યાંય નહીં મળે તમને. રેડી? અને એક વખત એના અમુક ડેમો પિક્ચર તમારે જો ડેમો વિડીયોઝ જોવા હોય ને, તો તમને ને બુસ્ટર ડોઝ સર્ચ કરજો યુટ્યુબ પર, booster dose by Vijay Nakiya. એના તમને પાંચ ચાર પાંચ લેક્ચર આપણે ડેમો માટે મૂકેલા છે. એક વખત જોજો કે અંગ્રેજી શીખવા માટે શું જરૂરી છે, કેટલી કેટલી હદે તમે અંગ્રેજી સરળતાથી શીખી શકો ને એનો નમૂનો મૂકો. એવો આખો કોર્સ તમને આમાં રેકોર્ડેડ મળશે. લાઈવ લેક્ચર તો ખરો, લાઈવ ટેસ્ટ, વોટ્સઅપ સપોર્ટ અને તમે એક સાત હજાર પ્લસ વધારે સેન્ટેન્સ ધરાવતી એક બુક જે પીડીએફ સ્વરૂપમાં તમને મળવાની છે. તો કોર્સ ફક્ત ઓગણીસ માર્ચ સુધી જ આ ઓફર છે, પછી કોર્સમાં ડબલ ભાવ થઈ જવાનો છે. તો એક વખત પરચેસ કરી લેજો. વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબર આપેલો છે, એ નંબર ઉપર કોલ પણ કરી શકો છો. સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું ઉપર કોલ કે વોટ્સઅપ મેસેજ કરીને પણ તમે માહિતી માંગી શકો છો. Okay, ready?
હવે આખે આખું પિક્ચરનું ડિસ્ક્રિપ્શન કરીને મેં રાખ્યું છે. This is a picture of garden. મેં કીધું બધાયમાં આ તો લખવાનું જ. It is a beautiful garden. એને પહેલા લાઈન લખી નાખી, તો આપણે પહેલા લખી શકો, પછી છેલ્લે લખો તો ચાલે. There is a wall, there is a wall એટલે કે વોલ એટલે દિવાલ, અરાઉન્ડ the garden એટલે ગાર્ડનની આસપાસ આપેલ છે. એવું નહીં કે આપણે અરાઉન્ડ એવા શબ્દ ઘણા બધા વિદ્યાર્થીઓ કે એવું ન વાપરી શકતા, તો નહીં લખવાના. ખાલી તમે એમ કહી શકો there is a big wall in the garden અથવા તો I can see a big wall in the garden, તમે એ રીતે કહી શકો. Ready? There are many trees and plants, તો તમે કહી શકો there are many trees અને પ્લાન્ટ્સ, એને એક સેન્ટેન્સમાં લખી નાખો, આપણે અલગ અલગ બનાવવાના. The birds are sitting on the, અહીંયા ઓન the tree આવશે, ઓન the tree કે બસ વૃક્ષો ઉપર બેઠા છે. There are benches. હવે બાકડાનું જો આપણે સેન્ટ બાકડાને અંગ્રેજીમાં બેન્ચીસ કહેવાય. શું કહેવાય? Benches. There are benches inside, inside એટલે અંદર. There are many playthings, playthings એટલે કે રમવા લાયક જે વસ્તુ હોય ને એને પ્લેથિંગ્સ કહેવાય. Playthings inside. Some children are playing on the slide. અમુક બાળકો છે એ મતલબ કે સ્લાઇડ ઉપર રમી રહ્યા છે. Two children are swinging. બે બાળકો છે એ હિંચકા ખાઈ રહ્યા છે, એટલે એકનો વારો બાકી છે ને એકનો વારો આવી ગયો છે. Two girls are playing on the seesaw. બે છોકરીઓ છે એ મતલબ કે સીસો ઉપર એટલે કે ઉચ્ચક નીચક રમી રહી છે. A boy and girl are playing with a ball. હવે એક બોય અને ગર્લ છે એ રમી રહ્યા છે. જો મેં કીધું બોય એન્ડ ગર્લ, આ કર્તા થઈ ગયું, બહુવચન છે એટલે are playing with a ball એટલે કે બોલ સાથે રમી રહ્યા છે. બીજું એક સરસ મજાનું પિક્ચર છે, તમે જોઈ શકો છો, તરત ખબર પડી જાય કે રેલવે સ્ટેશનનું પિક્ચર છે, તો લખી નાખો this is a picture of railway station. અડધો માર્ક તો પહેલા લખી જ નાખવાનો, અડધો માર્કનું તો પહેલા છાપી જ દેવાનું. રેડી? પછી આખે આખું આપણે જો આમાં ભલે મેં ગમે એ રીતે આપ્યું, તમે તમારી જાતે લખજો, ગોખીને નહીં જાતા. There is અને there are એના થોડાક વાક્યોની પ્રેક્ટિસ કરી લેવાના. સાહેબ પાંચ માર્કનો સવાલ છે અને આવા જેટલા પણ ટોપિક છે ને એ બધાય ટોપિક તમે કાલે પેપર દેવા જાઓ ને એની પહેલા તમામ વિડીયોઝ આપણી યુટ્યુબ ચેનલ ઉપર આ નવા તમારા માટે લેટેસ્ટ આવી જવાના છે. વન બાય વન મૂકેલા જ છે, તમે પ્લેલિસ્ટમાં જોઈ આવો, વિડીયોમાં જો અલગ બધાય પ્રીમિયર કરે એક પછી એક આવી જ રાખશે. એટલે તમે પાણી બાણી પીને તરત બેસી જ જવાનો, બીજો લેક્ચર આવતો જ રહેશે. બધા ટોપિક્સ ક્લિયર કરવી, એક વખત બધું revision, all revision, all revision, ચિંતા નહીં કરતા. ચલો, it is a very busy and crowded and noisy place. જો નોઇઝી પ્લેસ એટલે કે કેવી થાય એ ભાઈ, કેવી થાય? અવાજવાળી. હવે રેલવે સ્ટેશન જતા કે શાંત તો હોય નહીં, બસ સ્ટેશન ને હે, એટલે તી કેવી નોઇઝી પ્લેસ કહેવાય, એટલે કે વાતાવરણ મતલબ આમ ભૂકા કાઢી નાખે ને એવો અવાજ આવતો હોય.
જો અહીંયા આવ્યું we can see, વી વાપરો કે I can વાપરો તોય ચાલે, પણ we can વાપરો તો ચાલે. We can see a train on the platform. એક ટ્રેન છે એ પ્લેટફોર્મ ઉપર છે. There are many passengers in the picture. આ મતલબ પિક્ચરમાં ઘણા બધા પેસેન્જર્સ આપણને દેખાય છે. પછી they are waiting, તેઓ વેઇટ કરી રહ્યા છે. They are waiting for the trains, કે જે રેલગાડી છે એનું વેઇટિંગ કરી રહ્યા છે. એના પછી લખ્યું છે we can see a coolie. એક આપણને કુલી પણ દેખાઈ રહ્યો છે ઇન the picture, વુ કે જે is helping the passenger with their luggage. લગેજનો મતલબ થાય સામાન. મતલબ કે એક ઈ કુલી દેખાય છે કે જે એક પેસેન્જરને એના લગેજ ઉપાડવા માટે મદદ કરી રહ્યો છે. There is a big clock. અરે, એક સરસ મજાની મોટી ક્લોક પણ દેખાય છે. પછી તમે કહી શકો કે we can see some children in the picture. આપણે જોઈ શકીએ છીએ કે ઘણા બધા ચિલ્ડ્રનો આ પિક્ચરમાં દેખાય છે. There is also fruit vendor and woman is buying fruit for him. કે મને આમાં એક ફ્રૂટ વેન્ડર, ફ્રૂટ વેન્ડર એટલે શું થાય? ફળ વેચવા વાળો, એને ફ્રૂટ વેન્ડર કહેવાય. રેડી? પછી વુમન is buying, એક સ્ત્રી છે એ બાઇંગ એટલે ખરીદી રહી છે, ફ્રૂટ્સ ફ્રોમ હિમ, એની પાસેથી. There are many people at the food stall. અને એક ફૂડ સ્ટોલ આપેલો છે, ત્યાં પણ ઘણા બધા લોકો છે. તો આ રીતે પેલા this is a picture of, પછી it is a very beautiful picture, it is not very beautiful picture, I like this picture. આ તો I like, આ ત્રણ મુદ્દા તો છાપી જ દેવાના. કેવા? છાપી જ દેવાના. અરે, પૂરા માર્ક આવી જ જાય. રેડી? તો ખાસ એ ધ્યાન રાખવાનું છે. ચલો, એના પછી સાહેબ બીજી એક વાત કરી દઉં તમને. અંગ્રેજી શીખવા માટે આપણી દેવ સત્ય, હે દેવ સત્ય English grammar બુક અને spoken English માટે one of the best spoken English book છે સાહેબ. હું તો કહું છું, અત્યારે જ આનો સ્ક્રીનશોટ પાડી લો અથવા તો તમારું વેકેશન પર એ પહેલા તમે આ બુક મંગાવી લ્યો છે. અત્યારે સ્ટોકમાં છે, પછી આઉટ ઓફ સ્ટોક વહી જશે. સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું ઉપર કોલ કે પછી મેસેજ કરી અને તમે આ બુક છે એ મંગાવી શકો છો. ફક્ત ને ફક્ત ત્રણસો ને ઓગણપચાસ રૂપિયા જ પ્રાઇસ છે આની. રેડી? મંગાવી લેજો સાહેબ. ફોન અત્યારે કરી દો, વોટ્સઅપ કરી દો, જે પણ કરવું એ કરી દેજો. આપણા નંબર છે, એમાં તમે કોલ કરી શકો છો. English grammar બુક પાંત્રીસથી વધારે ટોપિક્સ આપેલા છે, એ એ ટુ ઝેડ બધી માહિતી તમને આપેલી છે. એક વખત લઈ લેજો. દરેક ગુજરાતીઓનું અંગ્રેજી બોલવાનું સપનું થશે સાકાર. સાહેબ, તમને હું એક વાત કહું ને, આ બુક છે ને આપણે વિદેશોમાં સુધી પહોંચી ગઈ છે ભાઈ. કેનેડા, યુકે, યુએસએ. એના વિડીયોઝ આપણે ઇન્સ્ટાગ્રામમાં Vijay Nakiya English ગુરુ તમે સર્ચ કરશો ને, એમાં તમને બધા વિડીયોઝ પણ મેં મૂકેલા છે કે લોકો રિવ્યુ શું આપી રહ્યા છે ત્યાંથી બેઠા બેઠા. હા, તો તમે એક વખત જોઈને પછી પરચેસ કરી લેજો. એના પછીનું એક સરસ મજાનું પિક્ચર આપેલું છે કે this is a picture of study room. હવે સ્ટડી રૂમનું પિક્ચર દેખાય તમને. જો, કેમ ખબર પડી? એ ખુરશી છે, ટેબલ છે, કમ્પ્યુટર છે અને આ બધી બુક્સો છે. અહીંયાથી તમને ખબર પડી જાય. તો લખો this is a picture of study room. હવે આમાં ભલે આ રીતે આપ્યું હોય, પણ આપણે આપણી રીતે કેવું જોજો. આમાં આને ઘડીક ભૂલી જાઓ.
તો તમે કહી શકો કે I can see many books, I can see many books in the cupboard. આને કબર્ડ કહેવાય. કપ અને પછી નો સ્પેલિંગ યાદ દે ને કબર્ડ નો તો કબ અને પછી બોર્ડ નો સ્પેલિંગ યાદ રાખી દેવાનો, બેન ભેગા કરી દે કબર્ડ થઈ જાય, cupboard. I can see a computer. There is a chair in this મતલબ કે picture. I can see a plant in this picture. I can see a bulb, જ્યાં બલ્બ છે. It is a very good picture. I can see a photo frame of the top of the picture. Ready? પછી જે જે દેખાતું હોય ને એ બધી વસ્તુ. It is a neat and clean place. ચોખ્ખી ચણટ જગ્યા છે. I like this picture. It is a very beautiful picture. ઓ ઝીકી દેવાનું, બીજું કાંઈ ન હોય. બાકી તમે આમાં એકવાર વાંચો, some books are on the table ને there is also lamp on it, there is a small plant in this it. આ મેં કીધું નહીં જ બધું એને લખ્યું, પણ એને અલગ વેમાં લખ્યું મારી મળોડીને. આપણે આપણી રીતે લખો ને કોઈની તાકાત નથી કે કોઈ માર્ક કપી શકે. ઓકે, ચલો, વીડિયો લાઈક કરી દેજો મજા આવતી હોય તો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. એના પછી સાહેબ, ડિવાઇન એકેડેમી રાજકોટ ખાતે સ્પોકન ઇંગ્લિશની સ્પેશિયલ વેકેશન બેચ ઓફલાઈન શરૂ થઈ રહી છે. હે, એને હું જ કરાવવાનું છે spoken English. આવી જજો, એકદમ બેઝિકથી સંપૂર્ણ મટીરિયલ ફ્રી અને સ્પીકિંગ, રાઇટિંગ, લિસનિંગ દ્વારા પ્રેક્ટિસ. ફક્ત એક જ બેચમાં વીસ જ વિદ્યાર્થીઓ હશે. એકવીસમો વિદ્યાર્થીઓ આપણી મતલબ કે એક બેચ સિવાય નહીં હોય વધારે, બરોબર ને? આપણે સ્ટુડિયોમાં જ કઈ જગ્યાએ બે આ નંબર આપેલા છે, બે નંબર ઉપરથી આ વોટ્સઅપ નંબર છે, આમાં તમે કોલ કરી શકો, કોલ આમાંય કરી શકો છો, બટ આ વોટ્સઅપ નંબર નથી, આ વોટ્સઅપ નંબર છે. રેડી? અને સાથે સાથે આ નંબર એડ્રેસ એ not કરી લેજો, બસો તેર, Divine Academy, Jasal Complex, near Nanavati Chowk, opposite Sterling Hospital, Rajkot three six zero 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 seven. Contact કરીને આવી જજો સાહેબ. હે, તમે જોઈ શકો છો સબસ્ક્રાઈબરનો આંકડો, ડેમો લેક્ચર જોઈને આવી જાઓ સાહેબ. એકદમ ઓછી ફીસમાં કમિંગ સૂન છે. તારીખો તમને મતલબ કે જાહેર કરી દેવામાં આવશે, બરોબર છે? બટ તમે આ નંબર ઉપરથી તમારું રજીસ્ટ્રેશન કરાવી દેજો કોલ કરીને કે અમારે આવવાનું છે, અમારું નામ છે, એ રજીસ્ટ્રેશન તમે કરી દેજો, અથવા તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એ તમે રજીસ્ટ્રેશન કરેલું રાખજો. સાથે સાથે બે અંગ્રેજી શીખવા માટેની vocabulary છે. આ બધું તમે જો ઓફલાઈન આવ્યા તો બધું ફ્રીમાં છે, બધુંય તમને ફ્રીમાં આપવામાં આવશે. રેડી? English vocabulary બુક છે, એની ફક્ત નાઇન્ટી નાઇન રૂપીઝ પ્રાઇસ. આમાં ત્રણ હજારથી વધારે શબ્દો છે એ આપેલા છે અંગ્રેજી માટેના. એક છે સાત હજાર પ્લસ દરરોજ બોલાતા અંગ્રેજી વાક્યો ગુજરાતી સાથે. એમાં તમે જો દરેક ટોપિકના અલગ કાળ વાઇઝ સો સો વાક્યો પ્રેક્ટિસ માટે આપ્યા છે અને પચાસ પચાસ તમને વાક્યો પ્રેક્ટિસ માટે આપ્યા હશે, જે તમારે જાતે કરવાનું. એની આન્સર કી તમને છેલ્લે મળી જશે. જે કોઈ પણ બુક જોતી હોય, ક્યુઆર કોડને સ્કેન કરી નાઇન્ટી નાઇન રૂપીઝ અથવા તો એકસો ઓગણપચાસ રૂપિયા ટ્રાન્સફર કરી પેમેન્ટનો સ્ક્રીનશોટ આ નંબર ઉપર મોકલાવી દેવાનો. તરત જ આ બુક છે એ તમને પીડીએફ સ્વરૂપમાં મોકલાવી દેવામાં આવશે.
રેડી? ચલો, અથવા તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન છે, એનો તમે ઉપયોગ કરી શકો છો. સાથે સાથે WhatsApp ચેનલમાં નથી જોડાયા, જોડાઈ જવા, નંબર ઉપર મેસેજ કરો, એક લિંક આવશે, ક્લિક કરીને ફોલોનું બટન દબાવી દો. ટેલિગ્રામ ચેનલને હજી નથી ફોલો કરતા તો આ ક્યુઆર કોડ અથવા તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ અને ઇન્સ્ટાગ્રામને તો ખાસ ફોલો કરી દેજો. આપણે રીલ્સ મૂકીને અંગ્રેજી શીખવાડીએ છીએ. સાડા પાંચ લાખ ફોલોવર્સ ત્યાં ઓલરેડી જોઈન થઈ ગયા છે. રેડી? અને સાથે સાથે મિત્રો, પિક્ચર ડિસ્ક્રિપ્શનમાંથી પાંચમાંથી એક માર્કે કપાવો ન જોઈએ. અને ખાસ બીજા લેક્ચર માટે બન્યા રહેજો આપણી ચેનલ ઉપર. વિડીયોને લાઇક કરી દો, શેર કરી અને સબસ્ક્રાઇબનું બટન નથી દબાવ્યું તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દો. અને બીજા લેક્ચર આવી રહ્યા છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં બધી લિંક આપેલી છે, વન બાય વન જોવા માંડો, પ્લેલિસ્ટમાં વયા જાઓ. દો ધોરણ દસ બોર્ડની પરીક્ષા બે હજાર પચીસ માટેની આખી પ્લેલિસ્ટ બનાવી દીધી છે. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.